જમીન. કાંપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત થયેલ કંપાના લીધે થાય છે. તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. ગુજરાતમાં લગભગ 50% જેટલા વિસ્તારોમાં કાંપની જમીન જોવા મળે છે. આ જમીનમાં ડાંગર, શેરડી, તેલીબિયાં વગેરે પાકો લેવાય છે.
રાતી જમીન. આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી હોય છે. લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય પદાર્થોને લીધે આ જમીનનો રંગ રાતો દેખાય છે. ઊંડાઈએ જતાં તે પીળા રંગમાં ફેરવાઈ જાય છે. આ જમીનનું પ્રમાણ છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. આ પ્રકારની જમીનમાં બટાકા, ઘઉં, બાજરી અને જુવાર પ્રકારના પાકો લેવામાં આવે છે.
કાળી જમીન. આ પ્રકારની જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ પ્રકારની જમીનમાં ભેજ સંગ્રહની શક્તિ ઘણી વધુ હોય છે. આ પ્રકારની જમીનમાં જ્યારે ભેજ સુકાઈ જાય છે ત્યારે આ પ્રકારની જમીનમાં ફાટો કે તિરાડો પડી જાય છે. આ પ્રકારની જમીન કપાસના પાક માટે વધુ અનુકૂળ હોય છે. આ પ્રકારની જમીન કપાસની કાળી જમીન તરીકે પણ જાણીતી બની છે. આ પ્રકારની જમીનને રેગુ નામે પણ ઓળખવામાં આવે છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, મગફળી, સરસવ અને તમાકુ અને અડદ જેવા વર્ગના કઠોળ પાકો લેવામાં આવે છે.
પડખાવ કે લેટરાઇટ જમીન. વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે. વધુ વરસાદને કારણે જમીનના ઉપરના સ્તરમાંથી પોષક તત્વો ધોવાઈને નીચલા સ્તરમાં ઉતરે છે. તેનો લાલ રંગ લોહ ઓક્સાઇડને કારણે હોય છે. કેટલીક જગ્યાએ તેનું ઉપરની સપાટી સુખાઈ જવાથી તે સખત થઈ જાય એવી પરિસ્થિતિમાં એ જમીન ખેતી યોગ્ય રહેતી નથી. જૈવિક દ્રવ્યનું પ્રમાણ ઓછું હોવાથી એ જમીન ઓછી ફળદ્રુપતા ધરાવે છે, પણ તેમાં ખાતર નાખીને કાજુ, ડાંગર, નાગલી, કપાસ, ચા વગેરેના પાકો લેવાય છે.
પ્રકારની જમીન. આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપતા ધરાવે છે. સિંચાઈની મદદથી જુવાર, બાજરી જેવા પાકો લેવામાં આવે છે.
આ જમીન હરિયાણા, પંજાબ, રાજસ્થાન, ગુજરાત જેવા વિસ્તારોમાં લેવામાં આવે છે.
પર્વતીય જમીન. આ પ્રકારની જમીન હિમાલયના વિસ્તારમાં જોવા મળે છે. તેનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. હિમાલયના સામાન્ય ભાગોના વિસ્તારોમાં, પાઇન વગેરેના વૃક્ષોના વિસ્તારોમાં આ પ્રકારની જમીન જોવા મળે છે.
જંગલ પ્રકારની જમીન વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂસપાટી ઢંકાયેલ હોય છે અને તે પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યો અને જમીનનો ભાગ કાળો બનેલો હોય છે, જે જમીન તળમાં જતા તરફ લાલ કે ભૂરો રંગમાં ફેરવાઈ જાય છે. આ જમીનમાં ચા, ઘઉં, તેજાના ઉપરાંત ડાંગર જેવા પાકો લેવાય છે. આ જમીન અમુક જ ક્ષેત્રોમાં જોવા મળે છે.
દલદલ કે પીટ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. આ જમીન વર્ષા ઋતુમાં પાણીમાં ડૂબેલી રહે છે. પાણી ઓસરી જતાં તેમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. તેમાં ક્ષારીય અને જૈવિક પદાર્થોની અધિકતા હોય છે.